અમરેલી જિલ્લાનાજાફરાબાદ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે પ્રમુખ રવિ કૃષિ મહોત્સવ તાલુકા અધ્યક્ષ તરીકે બાલુભાઈ કોટડિયા, કરસનભાઈ પ્રમુખ, દીપુભાઈ તાલુકાના મામલતદાર શ્રી, નિવૃત્ત વિભાગના અધિકારી, કૃષિ યુનિવર્સિટી વૈજ્ઞાનિક શ્રીઓ, કૃષિ, બાગાયત, પશુપાલન વગેરે વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ તથા વિશાળ સંખ્યામાં અનેક ખેડૂતો ભાઈ બહેનોએ હાજરી આપેલ હતી. રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષિ વૈજ્ઞાનિક દ્વારા ખેડૂતોને હાલ નવી ઋતુ માટે પાકની વાવણી કરવામાં આવી છે તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત ખેડૂત પ્રગતિશીલ ખેડૂત છે, તેઓ પોતાની ખેતીમાં જે સારા પોતાના અનુભવો છે, આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ કરવા માટે તેમના અનુભવો તેમને ખેડૂતો સાથે શેર કરેલા, જેથી ખેડૂતોને વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી તરફ જાય. અને આ ઉપરાંત આપના માનનીય વડાપ્રધાન શ્રી તથા આપના સીએમ સાહેબ તથા આચાર્ય દેવવ્રત આપના રાજ્યપાલ શ્રી જે હાલ પ્રાકૃતિક ખેતી વિશે જે આજે કાર્યક્રમ અથવા તે આગળ વધારવા માટે જે પહેલ કરવામાં આવેલ છે તે અંતર્ગત ખેડૂતોને પોતાના પ્રાકૃતિક કૃષિ વિશેના અનુભવો કયા હતા અને વધારેમાં વધારે ખેડૂતોને તેમાં જોડાય તે અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ઇસ્માઇલભાઈ પઠાણ, કાળુશા કનોજિયા, જાફરાબાદ.
પ્રયત્ન કર્યો છે. છેલ્લા આઠ વર્ષમાં અગિયાર હજાર કરોડ ઉપરાંત વધુ રકમની સહાય ખેડૂતોએ પ્રાકૃતિક. કલેક્ટર શ્રી બનાસકાંઠા, ડીડીઓ શ્રી, સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો, કૃષિ ક્ષેત્રના અધિકારીઓ, નિષ્ણાતો અને ખેડૂત ભાઈ બહેનોએ અથાગ પરિશ્રમ કરી આજે રાજ્યને કૃષિ ક્ષેત્રે દેશમાં અગ્રણી રાજ્ય બનાવ્યું છે, એનો મને ખૂબ આનંદ છે. મને એ કહેતા આનંદ થાય છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે, સમયસર એના ઝીરો ટકાએ પાક ધિરાણ આપી ખેડૂતો ઉપર આર્થિક બોજ વધુ ન પડે, એને સમયસર પૂરતું ધિરાણ મળી રહે અને
આજે જાફરાબાદ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલું, જેમાં આજે તાલુ આજે પ્રમુખ જે કે રવિ કૃષિ મહોત્સવના તાલુકા અધ્યક્ષ તરીકે બાલાભાઈ કોટડિયા તથા કારોબારી ચેરમેન કરશનભાઈ તથા પ્રમુખ દીપુભાઈ તથા તાલુકાના મામલતદારશ્રી, ટીડીઓશ્રી તથા વિવિધ વિભાગના અધિકારી તથા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓ તથા કૃષિ, બાગાયત, પશુપાલન વગેરે વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા વિશાળ સંખ્યામાં આજે ખેડૂત ભાઈઓ બહેનોની હાજરીમાં આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલું, જેમાં કૃષિ વૈજ્ઞાનિકશ્રીઓ દ્વારા ખેડૂતોને હાલ રવિ ઋતુમાં જે પાકની વાવણી થવાની છે તે અંગેની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત જે ખેડૂત પ્રગતિશીલ ખેડૂતો છે તેઓને પોતાના ખેતીમાં જે સારા પોતાના અનુભવો છે, આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ કરવા માટે તેમના અનુભવો એમને ખેડૂતો સાથે શેર કરેલા, જેના કારણે ખેડૂતો વધારે વધારે પ્રાકૃતિક ખેતી ઉપર જાય. આ ઉપરાંત પણ પંચસ્તરીય જે આપણા માનનીય વડાપ્રધાનશ્રી તથા આપણા સીએમ સાહેબ તથા આપણા આચાર્ય દેવવ્રત, માનનીય દેવવ્રત સાહેબ, આપણા રાજ્યપાલશ્રી દ્વારા જે હાલ પ્રાકૃતિક કૃષિ વિશે જે કાર્યક્રમ અથવા તો કે જે આગળ વધારવા માટેની પહેલ કરવામાં આવેલ છે તે અંતર્ગત ખેડૂતોએ પોતાના પ્રાકૃતિક કૃષિ કરીને અનુભવો કર્યા અને વધારે વધારે ખેડૂતો તેમાં જોડાય તે અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવેલું. આ ઉપરાંત વિવિધ અધિકારીઓ દ્વારા પણ કૃષિને લગત, એની સહાયને લગત માર્ગદર્શન આપ્યું. તેમજ આ કૃષિ મહોત્સવમાં વિવિધ વિભાગોના યુનિવર્સિટીના સ્ટોલો પણ કરવામાં આવેલા કે જેમાં ખેડૂતોને પોતે લાઈવ જોઈ શકે. આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોના વેચાણ કેન્દ્રની પણ વ્યવસ્થા કરવામાં આવી અને જે પ્રાકૃતિક કૃષિમાં જરૂર પડતી હોય તે આયામો માટેની લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ રાખવામાં આવેલા. અને આ ઉપરાંત પણ આપણે ખેડૂતોને જે કૃષિ પ્રાકૃતિક કરે છે તેમના મોડેલ ફાર્મની મુલાકાત પણ આ બપોર બાદ કરવાના આવેલ છે. આ બે દિવસનો પ્રોગ્રામ છે જેમાં ખેડૂતોએ ખૂબ સારી રીતે ભાગ લઈ અને તેમની કૃષિમાં આવક વધે તે અંગેના ખૂબ સારું જોવા મળેલું છે.